HinduDharmમાં દરેક મહિનામાં આવતી પૂર્ણિમાની તિથિ ખૂબ જ મહત્વની હોય છે. પૂર્ણિમાની તિથિએ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. હિન્દુ ગ્રંથોમાં પોષ પૂર્ણિમા એટલે કે પોષી પૂનમના દિવસે ખૂબ જ વધારે મહત્વ દર્શાવ્યું છે. સાથે જ માતા અંબાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી શ્રેષ્ઠ દિવસ બની રહે છે. 2026માં પોષ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર શનિવાર 3 જાન્યુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. પૂર્ણિમાની તિથિની શરૂઆત 2 જાન્યુઆરી 2026ના રોજ સાંજે 6 કલાકને 53 મિનિટે શરૂ થશે. પૂર્ણિમા તિથિની સમાપ્તિ 3 જાન્યુઆરી 2026ના રોજ બપોરે 3 કલાકને 32 મિનિટે સમાપ્ત થશે. શ્રી વિષ્ણુ હરિની ઉપાસના ઓમ વિષ્ણુવે નમઃ, નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણના શરણમમાં ના મંત્ર જાપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થશે. આ દિવસે નદીમાં સ્નાન અને સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવાનું વિશેષ મહત્વ છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્વ હોય છે. આ દિવસે ખાસ વ્રત કરવાનું પણ મહત્વ છે. આ વ્રત કેટલીક જગ્યાએ બહેન પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે પણ કરે છે.